કારણ કે બાવીસ તારીખના રોજ એક માયાબેન સરકાર નામના મહિલા જે મુકતિયાપાની સામે જે રહેતા હતા એ ચાલીસ પિસ્તાલીસ વર્ષથી રહેતા હતા તેમને ફાંસી ખાય અને ફાંસી ખાય અને તેમનું જીવન રૂકાયું છે કારણ કે ફાંસી ખાવાનું કારણ કે એમને તેર તારી તેર તારીખના રોજ નોટિસ મળેલી હતી અને વીસ તારીખના રોજ તેમનું મકાન પાડવા માટે થઈને ડેમોલેશન કરવા માટેની નોટિસ હતી પણ વીસ તારીખના રોજ ડેમોલેશન ન કરવામાં આવ્યું અને એ પછી પાછી એ જાણ કરવામાં આવે કે એક તારીખના રોજ ડેમોલેશન કરવામાં આવશે આ લગભગ સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાં બે મહિનાથી ડેમોલેશન ગીર સોમનાથના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા કરવામાં આવ્યું છે ત્યારે અવારનવાર મેં રજૂઆત કરી છે કે વરસાદની સિઝન હોય તો એ સમયે ડેમોલેશન ન કરી શકાય અને લોકો માટે વ્યવસ્થા કરીને ડેમોલેશન કરવું જોઈએ પણ સતત એને ચાલુ રહ્યું છે એના કારણે લોકોના મનમાં અને દિલમાં ભય એક માહોલ ઉભો થયો છે ત્યારે એમને અવારનવાર એ બેન જ્યારે જ્યારે સુસાઈડ કર્યું એની પહેલાં તે આજુબાજુના લોકોને પણ વાત કરતા હતા કે અમારું મારું ઘર છે એ ડેમોલ્યુશન કરી નાખશે તો મારી પાસે બીજી કોઈ વ્યવસ્થા નથી અને બીજી કોઈ વ્યવસ્થા નથી હું ક્યાં રહેવા જાય છે અને ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર દ્વારા અવારનવાર પ્રેશર કરી અને જે નીચેની સંસ્થાઓ હોય નગરપાલિકા હોય તાલુકા પંચાયત હોય ગ્રામ પંચાયત હોય જિલ્લા પંચાયત હોય પ્રાંત અધિકારી હોય કે મામલેદાર હોય આ લોકોને પ્રેશર કરી અને એના કારણે લોકો છે અને એના કારણે ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટરના ત્રાસથી આ માનસિક રીતે કંટાળી ત્રાસના કારણે કંટાળી અને સુસાઇડ કરી છે અને સુસાઇડ કરવાનું કારણ એમનું ઘર પોતાનું જે છે એ કરી નાખે તો એ ક્યાં રહેવા જશે આમ આની પહેલાં પણ મેં ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટરને મોફિક પણ કીધેલું હતું કે ભાઈ આ જે કંઈ ડેમોલેશન તમે કરો છો તો આ લોકો જ્યારે ડેમોલેશન પહેલાં મારી પાસે આવેલા હતા કારણ કે આ વેરાવળ શહેરનું છે કે તમને કોઈ બીજે કાંઈ રહેવાની વ્યવસ્થા અથવા કે તમને કોઈને મોફતીઓ પ્લોટ આપવામાં આવે તો તમે ત્યાં શિફ્ટ થઈ શકશો તો કે અમે સમજ છે ત્યારે મેં કલેક્ટરને પણ મોફિક કીધેલું કે આ લોકોને તમે ડેમોલેશન કરવા આવો તો એની પહેલાં એમને રહેવા માટેની વ્યવસ્થા કરવામાં આવે આપવામાં આવે અથવા ઘર નું દેવામાં આવે પણ એ વ્યવસ્થા ન કરવાના કારણે અને સતત એમના ત્રાસ ને અને માનસ ડેમોલ્યુશન ના કારણે લોકોના મનમાં ભય ઉભો થયો અને આજે તો આ માયાબેન સરકારે આ જે જીવ ગુમાવ્યો છે હજી પણ બીજા લોકો પણ આ રીતે આજની આ પરિસ્થિતિ રહેશે તો ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર દિગ્ભાઈ જાડેજાના ત્રાસના હિસાબે બીજા લોકો પણ જીવ ગુમાવશે તેના માટે મેં મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યું છે કે જે આ બનાવ બન્યો છે ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટરના કારણે બનાવ બન્યો છે અને મુખ્યમંત્રીશ્રીને કીધું કે આ કલેક્ટર ઉપર તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરો કાર્યવાહી નહીં કરવામાં તો બાકીના લોકો પણ જીવ ગુમાવશે એની જિમ્મેદારી કલેક્ટરની રહેશે અને આ પરિવારે આ પરિવારે જેમના વ્યક્તિ ગુમાવ્યો છે એમને સહાય આપવામાં આવે